જો અત્યારે અમે હે ને ખાઈ પીને બધા ફ્રી થઈ ગયા છીએ અને હું કામ કરી જો હવે ઉપર હે ને બધા અત્યારે કલબલ કરે છે. અને આ મારે કપડાં સંકેલવાનો વારો આવી ગયો છે, બંસી આવી ગઈ છે. જો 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 એની કામગીરી જો, હમણાં સ્વિચ ચાલુ બંધ કરે.
કર તો પંખો કર, પંખો કર. હા બસ કર.
નો નો.
એન બાજુ વાળો.
ચલો આ અમારો અત્યારે કન્ટિન્યુ જ રહેશે. અને હવે સાથોને નાહી ધોઈને એ હવે સૂઈ જશે. અને હા એ નાશે ને હવે.
પાછો વિડીયો ઉતાર.
જો મામી વાળા ચાળા પાડે. આ પડ્યો. કોઈ કઈ રિએક્શન ન આપ્યું ને તો ભાઈ પાછા ઊભા થઈ ગયા કરીને પાછા હાલતા થયા. જો જો એનું મોઢું જો. ચલો હવે કપડાં સંકેલી પછી આપણે ભાઈને નાહી ધોઈ સુવડાવી દેશું. અને આ વિડીયો અત્યારે અહીં પૂરી કરી છે. જો અમારા વિડીયો તમને સારો લાગ્યો તો ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો ફટાફટ, બરોબર? ત્યાં સુધી બાય બાય. કાલે એક મળીશું એક નવા વિડીયો સાથે, ટાઈમ રહેશે તો. જો અત્યારે ને સાંજના અત્યારે પાંઉભાજીની તૈયારી ચાલુ છે. આજનું મેનુ છે અત્યારે પાંઉભાજી અને એ બનાવે છે મારા માસી. ઝડપી માસી છે એટલે પાંઉભાજી ઝડપી જ બનવાની છે, ખાવા વાળા કોઈ ઝડપી નથી.
ઊભી રે હમણાં.
આ લસણ તળો છો આમાં?
હા, લસણ ને સોતરી નાખવાનું હોય ને તેલમાં બે.
બાકી મોજ. હેલો કરો બધા, હેલો હેલો. ફોન કોઈનો નથી. હું જ્યારે મોબાઈલ નથી બધા એમ જ કે કોનો ફોન છે, ફોન કોઈનો નથી.
ઓલો જો, ઓલો જો, આઈલો જો, આઈલો.
કાનુ કાનુ,
ઓલા લોકોને પેલા કાઢ લે, આ વટાણા અંદર નાખ દે.
અરે સામું તો જોવો, કોઈ સામે નથી જોતો.
લે મેં તો જોઈ લીધું.
જય શ્રી કૃષ્ણ કર દે બધા, જય શ્રી કૃષ્ણ.
પાણી કાઢી.
ના, કાઢ લે, કાઢ લે. અને આમ તો પાણી મૂકે નહીં તો એમાં પાણી નાખવાનું સુધારવા આવે.
લસણ સુધારવા હાલો. જમ મમ્મી શું કે છે બધાને? હા, હું ને મમ્મી બે એક પાર્ટીમાં છીએ.
ઓલી કાતર લઈ હવે.
અને મામી અહીંયા કરે છે ભાજીની તૈયારી પીસીને, હે ને મામી? અને હું મોબાઈલ લઈને આટા મારું છું.
મીઠું બીઠું કાઢ નાખજે ને.
How much I miss not knowing that we're all screwed
Smile.
When we play our